સમાચારમાં આગળ વાત કરીએ ભાદરવી પૂનમની, તો ભાદરવા સુદ ચોથથી ગણપતિજી આકાશથી ઉતરી અને જાહેર ચોકમાં પધાર્યા છે. ત્યારે માણાવદરમાં અનેક સ્થળે વિઘ્ન વિનાયક ગણપતિજીની સ્થાપના કરવામાં આવી છે. તેમની સ્તુતિઓ આરતીઓ થઈ રહી છે. ત્યારે ગણપતિના એવા ગણપતિ વિઘ્નહર્તા દેવ છે. ત્યારે ગણપતિનું સ્મરણ કરી તેમને બહાર નીકળો તો રસ્તામાં કોઈ વિઘ્નો નડતા નથી. આવા વિઘ્નહર્તા વિનાયકની આરતીઓ લોકો વિવિધ રીતે કરે છે. તેમાં માણાવદરના બાવાવાડી મેઇન રોડ ઉપર આવેલ રામકૃષ્ણ ધૂન મંડળના ચબૂતરે શિવ ગ્રુપ દ્વારા ગણપતિની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. બે વર્ષથી આ પ્રકારના આયોજન કરવામાં આવે છે. ત્યારે દરરોજ અહીંયા Ganeshji ની આરતી તેમજ બહેનો દ્વારા સત્સંગ તથા રાત્રિના દાંડિયારાસ ગણેશના સાનિધ્યમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન આ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં આજે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
અહીં શિવ ગ્રુપ દ્વારા રામકૃષ્ણ ધૂન મંડળ ચબૂતરે શ્રી ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે અને આડોશ પાડોશના બધા નાના મોટા તમામ સાથ સહકાર અને સેવા આપી અને આ પ્રસંગને ભવ્ય રીતે ઉજવે છે. અને ગયા વર્ષની જેમ આ વર્ષે પણ મહાપ્રસાદનું આયોજન કરેલ છે, જેમાં બહોળી સંખ્યામાં શહેરના નાગરિકોએ ભાગ લીધેલ છે.
કઈ રીતના કાર્યક્રમોનું અહીંયા આયોજન કરવામાં આવે છે?
અહીં રોજ બહેનો દ્વારા બે થી ચાર કલાક સત્સંગ કરવામાં આવે છે. દિવસના બંને ટાઈમ આરતી થાય છે અને સાંજે દાંડિયા રાસનું આયોજન થાય છે.
શિવ ગ્રુપ આયોજિત ગણેશ મહોત્સવ અમે છેલ્લા બે વર્ષથી કરીએ છીએ અને અમને આ વિસ્તારના દરેક નાગરિકોનો ખૂબ જ સાથ સહકાર છે. દરરોજ જુદા જુદા પ્રોગ્રામો, મહિલાઓનો સત્સંગ, બાળકોની સંતાકૂકડી, આવા ઘણા કાર્યક્રમો અમે યોજીએ છીએ. રાતે દરરોજ સવારે સાંજે સાત વાગે અને સવારે સાડા સાત વાગે અમે ગણેશ ભગવાનની આરતી કરીએ છીએ અને દર વર્ષે અમે એક મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ, જેમાં અમારા વિસ્તારના તમામ નાગરિકો, મહિલાઓ, બાળકો, વડીલો પ્રસાદ લેવામાં ભાગ લે છે અને અમને ખૂબ જ સાથ સહકાર પણ આપે છે.